Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. રાજકોટના ધોરાજીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે બેનર લગાવવામાં આવ્યા છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ લગાવ્યા છે બેનર્સ. Rajkot જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે લલિત વસોયા. કોંગ્રેસના નેતા દ્વારા પોસ્ટર્સ લગાવતા અનેક ચર્ચાઓ જાગી છે. અગાઉ પણ કલમ 370 પર સરકારનું સમર્થન કરી ચૂક્યા છે અને આ વખતે રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થશે તે લઈને આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતા દ્વારા પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. તો મારી સાથે લલિત વસોયા જોડાયા છે ફોનલાઈન પર. લલિતભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં. ધોરાજીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, શું કહેશો રામ મંદિરને લઈને?
ram mandir આ દેશના હિન્દુઓની ધાર્મિક આસ્થાનું પ્રતીક છે. બીજી વાત, મેં સાચા હિન્દુ તરીકે આ પોસ્ટરો લગાડ્યા છે. આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો, યુપી સરકારનો કે કેન્દ્ર સરકારનો કાર્યક્રમ નથી. એટલે આમાં
જી લલિતભાઈ, તમે દર્શન કરવા ક્યારે જવાના છો?
દર્શન કરવા હું અયોધ્યા 2-3 વખત જઈ આવ્યો. જ્યારે બાબરી મસ્જિદનો ઢાંચો હતો ત્યારે પણ જઈ આવ્યો છું અને અત્યારે કામ ચાલુ છે ત્યારે પણ ધારા જઈ આવ્યો છું. એટલે સાચા હિન્દુ તરીકે મારે હું રામ મંદિરે દર્શન કરવા જાઉં એનો પ્રચાર કે પ્રસાર કરવાની કે ફોટા મૂકવાની જરૂરિયાત હોય એવું હું નથી માનતો. અમે તો કોંગ્રેસ પાર્ટીમાં સરદારના વંશજો છીએ. જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલ હતા ત્યારે સોમનાથ મંદિર બનાવવા માટેનો સંકલ્પ કર્યો હતો, મંદિર બનાવ્યું હતું, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય સોમનાથ મંદિરના નામે ગુજરાતમાં મત નથી માંગ્યા.
જી.
આ મુદ્દો છે એ ભારતીય જનતા પાર્ટીએ તો હાઈજેક કરેલો મુદ્દો છે. ભારતીય જનતા પાર્ટીની યુપી સરકાર હોય કે કેન્દ્રની સરકાર હોય, એના નિર્ણયના આધાર ઉપર આ જગ્યા ઉપર રામ મંદિરનું નિર્માણ નથી થયું.
બિલકુલ. લલિતભાઈ, એક સવાલ કે અગાઉ જી જી બિલકુલ.
સુપ્રીમ કોર્ટના એક મિનિટ મારી વાત હું પૂરી કરી લઉં. સુપ્રીમ કોર્ટે નિર્ણય કર્યો અને સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી રામ જન્મભૂમિ શિલાન્યાસ સમિતિ દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, નહીં કે ભારતીય જનતા પાર્ટી દ્વારા. ભારતીય જનતા પાર્ટી તો હમણાં 2024માં લોકસભાની ચૂંટણી આવે છે, એમાં ધર્મનું વાતાવરણ ઊભું કરી, વય મનુષ્ય ઊભું કરી અને સત્તા હથિયાવવા માટે રામ મંદિરના મંદિર ઉપયોગ મુદ્દાનો ઉપયોગ કરી રહી છે.
લલિતભાઈ, તમે એવું માનો છો કે કોઈ પણ ધાર્મિક વાત પર રાજનીતિ ન હોવી જોઈએ?
100% ધાર્મિક વાત ઉપર રાજનીતિ ન હોવી જોઈએ. મેં કહ્યું કે આજ રામ મંદિરમાં જયારે રામલલાની મૂર્તિનું નિર્માણ મૂર્તિનું કર્યું અને જયારે તાળું ખોલ્યું ત્યારે આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધીજીએ ત્યાં પૂજન કર્યું હતું અને રાજીવ ગાંધીજીના વરદ હસ્તે ત્યાં તાળું ખોલવામાં આવ્યું હતું.
બિલકુલ.
પરંતુ અમે ક્યારેય પ્રચાર નથી કર્યો રામના નામે.
લલિતભાઈ, અગાઉ જી લલિતભાઈ, અગાઉ તમે 370 ને કલમને લઈને ભાજપનું સમર્થન કરી ચૂક્યા છો, તો હવે આ વાત પર રાજનીતિ ન થવી જોઈએ તે માનો છો આપ?
નહીં, જો નહીં, ભાજપનું સમર્થન હું નથી કરી ચૂક્યો. પેલી વસ્તુ કહું કે 370ની કલમ અને જે તે વખતની મારી પોસ્ટ આપ કયો ધરા તો હું આપને મોકલાવું, ત્યારે મેં કહ્યું હતું કે 370ની કલમના જે ક્યુ અને જે વિગતો હતી એ વિગતો એ પોસ્ટની અંદર મેં લખી હતી કે આ પ્રમાણે થાય તો 370ની કલમ હટાવવાનું દેશના માટે મહત્વનું ગણાશે.
જી
મેં કોઈ ભારતીય જનતા પાર્ટીનું સમર્થન નથી કર્યું.
બિલકુલ બિલકુલ. લલિતભાઈ, Zee 24 કલાક સાથે જોડાવા બદલ ખૂબ આભાર આપનો.